તો બદલાતા સમય સાથે ક્રાઇમની પેટર્નમાં પણ ખૂબ ફેરફાર અને ધરમૂળ પરિવર્તન જોવા મળે છે રાજ્યની અંદર અગાઉ જે ગુનાઓ થતા હતા એની અંદર મિલકત વિરુદ્ધના ગુનામાં જોઈએ તો ચેઇન સ્નેચિંગ છે પિક પોકેટિંગ છે ઘરપડ ચોરી છે વાહન ચોરી છે આ પ્રકારના ગુનાઓ થતા હતા એ ગુનાઓને બદલે હવે નવા પ્રકારનું જે ક્રાઈમની એક પેટર્ન સામે આવી છે એની અંદર અલગ અલગ પ્રકારના સાયબર ફ્રોડ કરવામાં આવે છે સાયબર ફ્રોડની પણ ઘણી બધી અલગ અલગ પ્રકારની મોડસ ઓપરેન્ડી હોય છે કે જે મોડસ ઓપરેન્ડી દ્વારા રાજ્યના નાગરિકો સાથે ખૂબ મોટા પ્રમાણમાં નાણાકીય છેતરપિંડી થાય છે આપણા રાજ્યની વાત કરીએ તો ચાલુ વર્ષે જાન્યુઆરીથી લઈને મે મહિના એટલે કે પાંચ માસ દરમિયાનમાં જુદા જુદા ત્રેપન હજાર કરતાં વધુ લોકો સાથે સાયબર ફ્રોડ આચરવામાં આવેલું છે અને આ અંગેની ફરિયાદો આપણા રાજ્યની જે હેલ્પલાઇન નંબર છે ઓગણીસો ત્રીસ વન નાઇન થ્રી એના ઉપર પડેલી છે અને આ ત્રેપન હજાર ફરિયાદીઓ સાથે લગભગ પાંચસો ત્રણ કરોડ રૂપિયાની છેતરપિંડી થઈ હોવાની વિગતો સામે આવેલી છે આ જે ફ્રોડ છે અલગ અલગ જુદા જુદા એની જેની વાત કરીએ તો જુદી જુદી સત્યાવીસ થી અઠ્યાવીસ જેટલી મોટો સોપ્રેન્ડી આ ક્રિમિનલ્સ દ્વારા અપનાવવામાં આવે છે જેમાં સૌથી વધુ જે ફરિયાદો છે એ ફેક આઈડેન્ટિટી ફ્રોડની રાજ્યની અંદર મળેલી છે કે જે લગભગ બાર હજાર છસો ત્રેસઠ જેટલી ફરિયાદ છે સત્યાવીસ ફરિયાદો મળી છે કાર્ડ ફ્રોડ ને લગતી પણ લગભગ સાડા પાંચ હજાર જેટલી ફરિયાદો મળી છે આમ અલગ અલગ મોટા સંપર્કની જોઈએ તો ઓનલાઈન શોપિંગ ફ્રોડ ओटीपी विदाउट ओटीपी फ्रॉड लोन एप्लीकेशन फ्रॉड फ्रॉड बाय लिंक એટલે કે અલગ અલગ પ્રકારની લિંક છે જે sms દ્વારા અથવા whatsapp દ્વારા મોકલી અને ફ્રોડ કરવામાં આવે છે જોબ ફ્રોડ એટલે કે નોકરી આપવાની લાલચ આપતી જાહેરાતો મૂકી અને એના દ્વારા પણ ફ્રોડ કરવાનો આવે છે બુકિંગ ફ્રોડ આપણે અલગ અલગ જગ્યાએ ફરવા જતા હોય તો હોટેલ કે ટૂર એન્ડ ટ્રાવels ને લગતી બુકિંગ કે મંદિરો ની અંદર દર્શન માટેની બુકિંગ એમ અલગ અલગ પ્રકારની બુકિંગ દ્વારા પણ રોડ આચરવામાં આવે છે સોશિયલ મીડિયા ફેસબુક ના માધ્યમ થી ફેક આઈડી બનાવી અને લોકો સાથે ચેટિંગ કરવામાં આવે છે કસ્ટમર કેર આપણે ઘણી વખત કોઈ પણ કંપની ના કસ્ટમર કેર નંબર થઈ Google ઉપર સર્ચ કરતા હોઈએ કોઈ પણ સેવા સર્વિસ માટે તો એવા કસ્ટમર કેર ને લગતા પણ ફ્રોડ આચરવામાં આવે છે વિધાઉટ ઓટીપી પણ કેટલાક ફ્રોડ આચરવામાં આવે છે કે જેની અંદર તમારા મોબાઈલની અંદર ઓટીપી પણ આવતો નથી અને એના વગર પણ ફ્રોડ કરવામાં આવે છે એ ઉપરાંત એક ન્યૂઝ વિડીયો કોલ દ્વારા પણ ફ્રોડ કરવાની મોડસ ઓપરેટરી છે એ ધ્યાનમાં આવેલી છે કે કોઈ પણ વ્યક્તિ છે એને એ કોઈ પણ વ્યક્તિ સાથે જ્યારે વિડિયો કોલિંગ કરતા હોય અથવા કોઈ પણ વેબસાઇટની અંદર વિડીયો કોલિંગ કરતા હોય તો એવા વ્યક્તિના ન્યૂડ વિડીયો અને ફોટો બનાવી અને તેના દ્વારા બ્લેકમેલિંગ કરી અને વ્યક્તિ સાથે ફ્રોડ કરવામાં આવે છે એ જ રીતે પેન્સિલ જોબ ફ્રોડ એટલે કે આવા નાના પેટી કામ માટેની પણ જાહેરાતો આપી અને ફ્રોડ આચરવામાં આવે છે ઓએલએક્સ ફ્રોડ એટલે કોઈ વ્યક્તિ જે પોતાની જુદી વસ્તુ વેચવા માટે જ્યારે ઓયલ એક્સ ઉપર મૂકતા હોય છે ત્યારે પણ એ વ્યક્તિઓ સાથે પણ ફ્રોડ કરવામાં આવે છે કેશબેક ફ્રોડ એટલે કે તમને કોઈ વસ્તુની તમે ખરીદી કરો શોપિંગ કરો કરશો તો તમને આટલી રકમ જે કેશબેક તરીકે આપવામાં આવશે એ પ્રકારે પણ ફ્રોડ કરવામાં આવે છે કેવાયસી સી ફ્રોડ એટલે કે હું કોઈ બેંકમાંથી બોલું છું અને તમારું કેવાયસી જે છે એ અપડેટ કરવાની જરૂરિયાત છે નહીં કે તમારું બેંક એકાઉન્ટ છે એ લોક કરી દેવામાં આવશે એ પ્રકારે કઈ અને જે તે વ્યક્તિ પાસેથી એમના કેવાયસી ડોક્યુમેન્ટની વિગતો મેળવી અને ફ્રોડ કરવામાં આવે છે ત્યારબાદ ગિફ્ટ ફ્રોડ એટલે કે તમને એવા મેસેજ આવે કે તમને કોઈ ફેસ્ટિવલ ઉપર કોઈ ગિફ્ટ છે એ તમને લાગી છે અમારી કંપની તરફથી તો તમારે ગીફ છોડાવવા માટે આટલી રકમ છે એ ટ્રાન્સપોર્ટ ચાર્જ તરીકે આપવી પડશે એમ આવે છે ત્યારબાદ લોટરી ફ્રોડ એમાં દસ લાખ કે પચાસ લાખની લોટરી લાગી છે અને એના લોટરીની રકમ મેળવવા માટે તમારે બેંકની અંદર આટલી રકમ ડિપોઝિટ કરવી પડશે એ પ્રકારે ફ્રોડ એ જ રીતે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સને લગતી તમને સસ્તી વિદેશની ટૂર લાલચ આપી અને પણ ફ્રોડ કરવામાં આવે છે એસ્પોર્ટ ફ્રોડ એટલે કે ઘણા બધા જે મેગા સિટી છે અંદર એસ્પોર્ટ સર્વિસ પ્રોવાઈડ કરતી કંપનીઓ હોય છે અને એ પણ લોકોને બ્લેકમેલ કરીને ફ્રોડ આચરતી હોય છે ઇન્સ્યોરન્સ પોલિસી ફ્રોડ એટલે કે તમારા જે ઇન્સ્યોરન્સ પોલિસી અથવા જનરલ ઇન્સ્યોરન્સ છે એ ખૂબ સસ્તાની અંદર તમને આપવાની લાલચ આપી અને ફ્રોડ આચરવામાં આવે છે આજકાલ એક નવી ઇલેક્ટ્રિસિટી બિલ પેમેન્ટનું ફ્રોડ પણ આચરવામાં આવે છે કે કોઈપણ વ્યક્તિ બહાર ગામ હોય એને મેસેજ આપવામાં આવે કે અમે બીજી વીસીએલમાંથી બોલીએ છીએ તમારા ઘરનું બિલ બાકી છે જો તાત્કાલિક ભરવામાં નહીં આવે તો તમારું વીજ બિલ છે મીટર કનેક્શન કપાઈ જશે અને પછી તમારે રીકનેક્ટ કરવા માટે મોટી રકમ ભરવી પડશે તો એ પ્રકારે પણ ફ્રોડ કરવામાં આવે છે આ ઉપરાંત મેટ્રીમોનિયલ ફ્રોડ કોઈપણ વ્યક્તિઓ જે કે લગ્ન માટેની જાહેરાત આપતા હોય છે તો એ વેબસાઇટ ઉપરથી આવો ડેટા મેળવી અને તમારી અંગત માહિતી પૂછી અને ત્યારબાદ પણ બ્લેકમેલ કરી અને મોટી રકમ જઈ પડાવતા હોય છે આમ જોવા જઈએ તો સમગ્ર રાજ્યની અંદર આવા લગભગ સત્યાવીસ કે અઠ્યાવીસ પ્રકારની જુદી જુદી મોટર્સ ઓપરેટની આચરી અને ત્રેપન હજાર કરતા વધુ લોકો સાથે પાંચસો ને ત્રણ કરોડ રૂપિયાનું ફ્રોડ છે એ પોરબંદર જિલ્લાની અંદર પણ જે પ્રકારના ફ્રોડની આપણને જે ફરિયાદો મળી છે એની વાત કરીએ તો પોરબંદર જિલ્લામાં લગભગ ચારસો તેત્રીસ જેટલી ફરિયાદો આપણને મળી છે કે જેમાં લોકોએ

જોબ ફ્રોડ છે એના દ્વારા પણ ઘણા બધા લોકો સાથે છેતરપિંડી થાય છે તો આપ સર્વના માધ્યમથી અમે લોકોને જાગૃત કરવા માગીએ છીએ કે તમે જ્યારે કોઈ પણ આ પ્રકારની લોભામણી જાહેરાતો આવે તો એની અંદર કોઈપણ જાતની લોભ લાલચ રાખ્યા વગર પૂરતી ખાતરી કર્યા વગર તમારે તમારી કોઈપણ પર્સનલ માહિતી જે ક્યારેય પણ શેર શેર કરવી જોઈએ નહીં બીજું કે કોઈપણ સંજોગોની અંદર ઓટીપી પણ કોઈ પણ આવા વ્યક્તિઓને આપવો જોઈએ નહીં અને જ્યારે આ પ્રકારની સસ્તી તમને નોકરી આપવા માટે કે વિદેશમાં લઈ જવા માટેની અથવા ઓછા સમયમાં વધુ વળતર આપતી ઇન્વેસ્ટમેન્ટ સ્કીમની જ્યારે પણ લાલચ આપવામાં આવે તો કોઈપણ વસ્તુમાં લાલચમાં આવ્યા વગર કારણ કે આપણે ત્યાં કહેવત છે કે લાલચ લાલચમુરી ભલા કોઈ જગ્યાએ આટલા શોર્ટ ટર્મની અંદર આટલું ઊંચું વળતર અપાવે એવું કોઈ માધ્યમ ક્યારેય પણ હોતું નથી એટલે આપણે આવી કોઈપણ જાહેરાત અથવા તમને કોઈપણ ગ્રુપની અંદર પણ જ્યારે એડ કરવામાં આવે તો તાત્કાલિક આવા ગ્રુપમાંથી પોતે પણ નીકળી જવું જોઈએ આપણા ફેમિલી મેમ્બર્સને કે સગાવાળા મિત્રોને પણ આ બાબતે જાણ કરવી જોઈએ કે આ કોઈપણ પ્રકારના આવી લોભાવની સ્કીમની અંદર ફસાય અને પોતાના જે કહેવાય કે પરસેવાની કમાણી છે એ આવા આવાની અંદર આપણે ગુમાવવી ન પડે એ બાબતે સૌએ તકેદારી રાખવી જરૂરી છે તો અમને જે જે ફરિયાદો જે મળી છે એમાં આપણે ટુર એન્ડ ટ્રાવેલ્સને લગતો એક ગુનો દાખલ કરેલો છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી જે ફેક ફેસબુક આઈડી બનાવી અને બ્લેકમેલ કરતાં એવી ત્રણ એફઆઈઆર આપણે રજીસ્ટર કરી છે અને એની અંદર રિકવરીની જે વાત કરીએ તો લગભગ પંદર લાખ છેતાલીસ લાખ સુડતાલીસ હજાર જેટલી રકમની જે આપણે પોરબંદર જિલ્લાની અંદર રિકવરી કરેલી છે અને હાલની અંદર પણ એની ઇન્વેસ્ટિગેશન પણ ચાલુ છે અને જે મોટાભાગના કેસની અંદર જે જે ફરિયાદો મળી છે તમામ જે એકાઉન્ટ ઓર્ડર છે એના ખાતા ફ્રીઝ કરાવી અને ત્યારબાદ છે એ જે પૈસા મોટાભાગે આની અંદર પોલીસનો જેટલો તમે જલ્દી સંપર્ક કરો વહેલો સંપર્ક કરો એટલી આની અંદર રિકવરીના ચાન્સીસ છે ખૂબ વધતા હોય છે તેથી અમે લોકોને પણ અપીલ કરીએ છીએ કે આપ આપ કોઈ પણ પ્રકારની સાયબર ફ્રોડનો ભોગ બનો તો તાત્કાલિક અમારી જે હેલ્પલાઇન છે ઓગણીસો ત્રીસ એનો સંપર્ક કરી અથવા સીધો સીધો સાયબર પોલીસ સ્ટેશનનો પણ સંપર્ક કરી અને જાણ કરશો તો આપની જે છેતરપેટીની રકમ છે પરત અપાવવાના ચાન્સીસ છે ખૂબ વધી જતા